શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિદેવ માર્ગીથી વક્રી બને છે, તેમનો પ્રભાવ કેવો રહેશે, કયા સમયે એ વક્રી બને છે, કેટલો સમય સુધી એ વક્રી રહેશે અને ક્યારે એ માર્ગી થશે, તેમજ ન્યાય કરતા શનિદેવ વક્રી બનીને અશુભ ફળ આપશે કે શુભ ફળ આપનારા થશે, તેને વિશે આપણે જાણીશું. સૌ પ્રથમ તો શનિદેવ જ્યારે વક્રી બને છે, અશુભ ફળ આપે છે, તો તમે કેવું અનુભવો? તો તમારી એક ધારી જે નોકરી હોય, નોકરી છૂટી જવી, બનતા કામ અટકી જવા, પોતાની નિષ્ફળતા બીજા ઉપર નાખવી, આળસવાળો સ્વભાવ થવો, આળસુ સ્વભાવ થવો, કોઈ બી કાર્યમાં જલ્દબાજી કરવી, ટેન્શન, પરેશાની, ઉદાસીનતા, પરિવાર પણ સાથ છોડી દે, પહેરેલું કપડું પણ સગું ન થાય, લોભ જાગે, લાલચ જાગે, પ્રેમ સંબંધમાં સફળતા ન મળે, માનસિક રીતે તણાવ અનુભવાય, ધંધામાં ફાવટ ન આવે, નોકરી બદલાયા કરે, મહેનતનું ફળ ન મળે, બચત ન થઈ શકે, આર્થિક સમસ્યા રહ્યા કરે, દરિદ્રતાપણું રહે. આ બધાય પ્રભાવ જ્યારે શનિદેવ વક્રી બને છે અને અશુભ ફળ આપે છે ત્યારે જોવાય છે. હવે એના ઉપાય પણ આપણે જણાવીશું, પણ એ સિવાય આપણે જોઈએ કે જ્યારે શનિદેવ શુભ ફળ આપે તો કેવું અનુભવાય? તત્વજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થાય, પ્રમાણિકતા આવે, સ્વાભિમાન, માન પ્રતિષ્ઠા વધે, ધાર્મિકતા વધે, રાજામાંથી રંક બને અને રંકમાંથી રાજા પણ બનાવે શનિદેવ. આપણે રાજા હરિશ્ચંદ્ર તેમજ રાજા વિક્રમાદિત્ય, એમનું એમને કેટલું દુઃખ પડેલું. રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનના, એમનું આપણે મૂકેલું છે વિડીયો શનિશ્ચરની કથા, એ તમે અનુકૂળતાએ સાંભળી લેજો, જોઈ લેજો. એ આખું દ્રષ્ટાંત આપણે મૂકેલું છે. તો શનિદેવની એનાથી એ રાજા જે હરસિદ્ધિ માતા હતા, વૈતાલ હતા, એમના સહાયમાં તો પણ શનિદેવની જ્યારે મહાદશામાં એમને કેવું દુઃખ ભોગવવું પડ્યું એ આપણે એમાં દર્શાવેલું છે. તો મૂળ વાત એ છે કે શનિદેવ માર્ગીમાંથી વક્રી બને છે. પહેલાં તો જાણીએ કે માર્ગી અને વક્રી એટલે શું. તો ક્ષૌરમંડળમાં ગ્રહોની ચાલ હોય છે, ત્રણ પ્રકારની ચાલ. સૌપ્રથમ માર્ગી એટલે કે સામાન્ય ચાલ, જે સૂર્ય અને ચંદ્રની છે. સૂર્ય અને ચંદ્ર હંમેશા માર્ગી ચાલ, એક સીધી ચાલ હોય છે, માર્ગી ચાલ હોય છે. વધારે તેજ ચાલ હોય એ અતિ ચાલ, તેમજ કોઈ ગ્રહની ધીમી ગતિ હોય તે વક્રી. આકાશમંડળમાં ધીમી ગતિએ ચાલે છે અને જે આપણે પૃથ્વી પરથી જોઈએ તો તે વક્રી દેખાય છે, એટલે કે સને સને એટલે ધીરે ધીરે ચાલવું, એટલે વક્રી દેખાય છે. નિર્ણય સાગર પંચાંગ મુજબ ત્રીસમી જૂન બે હજાર ચોવીસની રાત્રે અગિયાર ને એકવીસ કલાકથી શનિદેવ વક્રી થાય છે.
જે ક્યાં સુધી રહેશે? સોળમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એ માર્ગી બનશે, એટલે સાડા ચાર મહિના સુધી શનિદેવ એ વક્રી રહેશે. શનિદેવ વક્રી હોય તો, અને પાછા ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસની રાત્રે નવને બેતાલીસથી શનિદેવ રાશિ પરિવર્તન કરશે. કુંભ રાશિમાંથી પરિવર્તન કરીને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં ગોચર કરશે. શનિદેવ કુલ પાંચ રાશિને પ્રભાવિત કરે છે, જે સાડા સાતી હોય એવી તો અત્યારે છે મકર, કુંભ અને મીન, એમને સાડા સાતી ચાલે છે. અને બીજી બે રાશિ કર્ક અને વૃશ્ચિક રાશિ, એમને ઢૈયા ચાલે છે. તો આ પાંચ રાશિને પ્રભાવિત કરે છે. શનિદેવનો આંકડો જે છે ને, શનિદેવનો અંક આઠ છે, એટલે આ સાલ બહુ જ પરિવર્તનવાળી, રાજકારણથી લઈ અને દરેકના જીવનમાં બહુ જ મોટો બદલાવ કરે એવી છે. કેમ કે આ સાલ પણ બે હજાર ચોવીસ, તો એનું ટોટલ આઠ થશે, એટલે શનિદેવના અંકવાળી આ સાલ છે બે હજાર ચોવીસ. શનિદેવ ક્રૂર નથી હોતા. શનિદેવ બધે જ ખરાબ ફળ આપે છે એવું નથી હોતું. શનિદેવ કર્મનું ફળ આપનારા છે. સૂર્યદેવના બે પુત્ર, એક શનિદેવને બીજા યમરાજા. શનિદેવ પૃથ્વી ઉપર જીવતા જ કર્મનું ફળ અપાવે છે અને યમરાજા મૃત્યુ પછી. એટલે સૂર્યનારાયણના બે જે પુત્ર છે ને, એ જીવતા અને મરણ પછી એ બંને જણા કર્મનું ફળ આપવા માટેના છે, શનિદેવ અને યમરાજા. મકર રાશિ તેમજ કુંભ રાશિ શનિદેવની અધિપત્યવાળી રાશિ છે. મકર અને કુંભમાં એ રાશિના સ્વામી છે. શનિદેવ તુલામાં તુલા રાશિમાં એ ઊંચના બને છે અને મેષ રાશિમાં એ નીચના બને છે. વક્રી શનિદેવનું ફળ જોવામાં સૌપ્રથમ તો એ કેવું ફળ આપશે એ જોવું હોય તો કેટલી વસ્તુઓ ધ્યાનમાં રાખવાની કે શુભ છે કે અશુભ, એ કઈ રાશિમાં છે, ઉચ્ચ રાશિમાં છે, એમની મિત્ર રાશિમાં છે કે શત્રુ રાશિમાં છે, એ કારક છે કે મારક છે. શનિદેવની જે કારક રાશિ છે ને એ વૃષભ, મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ, આમાં એ કારકત્વ ધરાવે છે. જ્યારે મેષ, કર્ક, સિંહ અને વૃશ્ચિક, ધન અને મીનમાં એ મારક બને છે. બીજું, અવસ્થા કેવી છે? ગ્રહોની અલગ અલગ અવસ્થા હોય છે. બાલ્ય અવસ્થા, કુમાર અવસ્થા, યુવા, વૃદ્ધ અને મૃત. આ મુજબ એ ફળ આપનારા હોય છે. બીજું કે શનિદેવ કયા નક્ષત્રમાં છે અને એ નક્ષત્ર એ મિત્રગ્રહનું નક્ષત્ર છે કે શત્રુગ્રહનું નક્ષત્ર છે એ પણ જોવાનું હોય છે. જો મિત્રગ્રહના નક્ષત્રમાં એમનું જો ગોચર હોય તો એ શુભ ફળ આપનારા બને છે. શનિદેવ માર્ગીથી એ વક્રી બને છે ત્યારે કઈ રાશિને કેવું ફળ આપશે એ આપણે જોઈશું. તમારી જન્મ રાશિ અથવા લગ્નથી પણ તમે આ જોઈ શકશો.
mithun rashi અક્ષર કચ્છ ગ. બુધની અધિપત્યવાળી મિથુન રાશિના જાતકો માટે શનિ વક્રી થઈને તમારી રાશિથી નવમા ભાવમાં, નવમો ભાવ એટલે ભાગ્યસ્થાન, તમારા ભાગ્યમાં બદલાવ લાવી શકે છે. તમારા વ્યવસાયમાં પરિવર્તનના યોગ અહીંયા બની શકે એમ છે. તેમજ તમારી જે નોકરી છે એમાં પણ કોઈ સારો એવો બદલાવ, એમાં પણ પરિવર્તન થઈ શકે એમ છે. અહીંયા તમને જે નોકરી છે એમાં બઢતી અને બદલીના યોગો પણ બની શકે. તમને સારી ઓફર એમાં મળે કે જેનાથી તમે એનાથી પણ સારી જગ્યાએ તમે શિફ્ટ થઈ શકો. તપ, ધ્યાન, યોગ તેમજ પરોપકાર આ કાર્યો તમે રુચિથી કરી શકો. એમાં તમારું મન વધુ પ્રસન્ન રહે. કેમ કે શનિદેવ હંમેશા તત્વજ્ઞાન, ધ્યાન, પરોપકાર, પ્રમાણિકતા આ બધું જે આપણે કીધું ને એના ખાસ એનાથી જ એ વસ્તુ એ કરી શકે છે. તો તમારે અહીંયા તમારો ખાસ આત્મવિશ્વાસ પણ અહીંયા તમારો વધારી શકે છે. અહીં તમને આરોગ્યથી સારું રહેશે. શરીરની જે તકલીફો હોય એ અહીંયા તમને એનાથી કોઈ તકલીફો જોવાશે નહીં. એનાથી આરોગ્યથી તમને અહીંયા ઘણું એવું સારું જોઈ શકશો. કોઈ કદાચ ગ્રહમાં જન્મના ગ્રહથી તમને કોઈ સ્કિનની સમસ્યા હશે એનું તમારે તકેદારી રાખવી પડશે. બાકી ઓવરઓલ જોઈએ તો આરોગ્યની દ્રષ્ટિએ શનિદેવ તમને સારું આરોગ્ય આપી શકશે. શનિદેવ વક્રી તમને સારું આર્થિક ઉપાર્જન પણ કરાવશે. ધર્મ કાર્ય તેમજ ધાર્મિક સ્થાને તેમજ સારી એવી મોટી યાત્રા પણ તમે અહીંયા કરી શકો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ઉત્તમ રહેશે. તમે જે નિર્ણય કર્યો હશે કે મારે આ આ વસ્તુ મારે પ્રાપ્ત કરવી છે, એમાં તમને સારો એવો સહકાર મળશે. સમય સાથે તમે ઉચ્ચ શિક્ષણ તમે અહીંયા પ્રાપ્ત કરી શકશો અને કોઈ પણ રૂકાવટ વગર આ તમારો અભ્યાસનો કાર્યક્રમ છે એ કન્ટિન્યુ રહ્યા કરશે. ગુરુ કૃપા અને એમના આશીર્વાદથી તમે જે ધારેલી જે તમારું લક્ષ્યાંક છે, જે તમે નિશ્ચય કર્યો છે એ સારી ઉચ્ચ પદવી તમે અહીંયા પ્રાપ્ત કરી શકો. શનિદેવ મહેનત કરાવી અને પદવી અપાવે છે. માન સન્માન પણ શનિદેવ વધારે છે. આગળ કહ્યું ને, રંકમાંથી રાજા બનાવે, પણ મહેનત વગર નહીં. શનિદેવ એટલે સંપૂર્ણ મહેનત અને મહેનતનું ફળ. વગર કોઈ મહેનતે કોઈ ફળ શનિદેવ આપતા નથી. સ્ત્રીઓ માટે આ સમય ખૂબ જ સારો જોવાશે. તમારું અહીંયા જે માન વધે અને તમારો યશ વધે, પણ તમારે પરિવારને લગતી ચિંતાઓ તમારે ઓછી કરવી પડશે. સમયાંતરે અહીંયા ચિંતાઓમાં તમને હળવાશ મળશે ખરી. અને બીજું કે તમને અહીંયા ઘરમાં પહેલાં કરતાં દરેક કાર્યો એક એક કરીને પૂર્ણ થતા હોય સારી રીતે અને કંઈક સારું થતું હોય એવું તમે જોઈ શકશો. જેના લગ્ન યોગ ન થયા હોય તેવાઓ માટે આ સમય એ થોડી રાહ જોવડાવશે. ઉતાવળો નિર્ણય અહીંયા તમારે લેવાનો થતો નથી, નહીંતર ઉતાવળા નિર્ણયથી તમને અહીંયા ખોટી તકલીફ અને ભવિષ્યમાં પરેશાની થઈ શકે એવું જોવાશે. નવમા ભાગ્યસ્થાનેથી અહીંયા પૂર્વજનું જ્ઞાન કરાવશે. નવમા ભાગ્યસ્થાનથી પૂર્વજનું જ્ઞાન કરાવે એટલે પિતૃકાર્ય તમે અહીંયા કરી શકો, એને એમના આશીર્વાદ પણ, એમના આશીષ પણ મેળવી શકો. ઘરમાં એનાથી શાંતિનું વાતાવરણ પણ બની રહે. સંતાનના પ્રશ્નો ધીરે ધીરે હલ થતા હોય એવું તમે જોઈ શકો. સંતાનને લઈ તેમના અભ્યાસને લગતી જે કંઈ ચિંતાઓ હોય એ તમે અહીંયા એ ચિંતાથી હળવાશ અનુભવશો. તેમજ એમના પ્રોગ્રેસથી તમને આનંદ અને મનની શાંતિ તમે અહીંયા અનુભવી અનુભવી શકશો. એકંદરે જોઈએ તો આ સમયગાળો જે છે શનિ વક્રીનો એ તમારા માટે ખૂબ જ સુખ અને શાંતિરૂપ જોવાશે. નમો નારાયણ.